આવ્યો જોઈ. ઘરે જવું એને કે એને કે બીતો નથી કાંઈ તારાથી, કહી દેજે એને. દરરોજ આવી જશ. હે, કહી દે. હા, ઘરે જાય પેલા કઈ જા, લેતો આવ બોર, લેતો આવ, જા જા જા, બોર દીએ લઈ આવ. હા, હું તું તારે ઘરે નથી જવું, બોર દીએ છે, લેતો કે. જય માતાજી બોલ.
ના.
શું ના?
મગજ એવો છે ને જેવો.
જય માતાજી ડાયરા ને કે. ક્યાં બકરી? ક્યાં કેટલી છે? હે, કેટલી બકરી છે કૃષ્ણ?
બે.
બે.
મથુરા.
હે,
મથુરા અમારે
ઓલું જો ગલુડિયું ક્યાં ચડ્યું? જો
રમવું છે.
અહીંયા બધા સુતા છે જો.
ગલુડિયું જો ઉપર સુતા છે, જો ગલુડિયા ને.
આ ભડવીના રાતના રાડું નાખે ને અત્યારે મરી ગયા, બધા મરી જાય જો. આખો દી પડ્યા રહેશે હો તડકે.
અમારા છે.
હે,
અમારા છે.
આપણે ક્યાંય કરી લીધા એ અમારા છે.
લઈ જવા છે તાર ઘરે લઈ જા, લઈ જાય ને તો લઈ જા.
હેલો.
હા, લઈ લે.
હેલો. તમે હેલો.
પછી
હા છે.
જો હું આ બકરી બેઠી જો.
એ
જાય બકરી આગળ જા.
એ દે.
શું દઈએ?
આ આ
શું આ એને શું કરવું?
દોજી.
પછી
રમે છે.
તારું નથી, તારું ઘરે છે ને.
અહીંયા રામ હાલે. આમ જો વિલ કાઢી નાખ્યા માલિકો બેહીન આવી આવી વિલે કાઢી નાખ્યા.
નીચે ઉતરી જા,
રામ્યા રામ રામ.
નીચે ઉતરી જા.
આમાં મુસ્કાન તો દે હો. કા મુસ્કાન? મુસ્કાન ડાય છે. હા હા. શું કરું ભાઈ?
ક્યાં બધા અહીંયા રમતા નાનકડા નાનકડા હતા ત્યાં. હવે તો કાંઈ નથી રહ્યું. કાં હાવ ખંડેર જેવું.
કાંઈ નહીં, જો આમ
બારે ખાટલા નાખતા અહીંયા.
કરી ગયું.
અમે કૃષ્ણ તારા જેવડા હતા ને ત્યાં અહીંયા રહેતા. જો તારા તારાથી ઝીણકા હતા.
હા હો,
ઉવાથી આવતા ને અહીંયા અળિયાપટ્ટી કરતા. જો આમથી આમ આટા ફેરા કરતા. અહીંયા અહીંયા આપણું ઘર હતું. જો માં રિક્ષા ક્યાં પડી હતી? રિક્ષા ક્યાં પડી છે? અહીંયા આપણું ઘર હતું.
દેવાની જરૂર નહોતી હો.
પછી વાંથી જો સવારના ઉઠીને વાંથી નીકળી બપોર લગી અહીંયા ને અહીંયા. તું ક્યાં બેઠો? અહીંયા બેઠા હોય બધાય. કેટલા જણા હતા?
હા હો,
ઓછામાં ઓછા પાંત્રીસ જણા. કેટલા ઘર છે અહીંયા જો,
મારા
બધાય ભેગા થઈને પછી જો અહીંયા રમતા, ઠેરીએ ઠેરીએ રમતા, પછી વેતો ટીચો રમતા, પછી મોઈદાંડી રમતા.
જે જે રામ રમવું જે રમે હા રમવું
હા, તું શું રમીશ?
દાદી.
હે, ગઈ આવી ને?
દાદી. હા.
આવશે તારી આગળ. હી કર, જવા દે કે ગાય આવશે તારી આગળ.
ના આવે કે
અમરી.
આમ રે વહી ગઈ ને? જો ઓલી ઊભી થઈ જો ઉપર કૂતરી,
હમ.
જો
એ એમને ઊભી રહેશે, થાકીને ઊભી રહેશે.
કૂતરી,
પાકી જાય એમ.
જો જો આ ઊભી થઈ જો ઉપર ગલુડિયા ક્યાં બેઠા છે જો.
શું થઈ જાય
બોલાય કે
વાડીના બહુ છે આખું તો મોટે
જાડ્યો તો બહુ હોય.
હે,
દળિયું લેતા છે દળિયું.
ગલુડિયા દેખાય કેમાં?
આમાં.
આમાં શું દબાવવાનું?
હા. હા.
હા, પછી
પછી દળિયા દેખાય.
હવે જવું છે આમ અંદર કે ઘરે જવું છે?
હમ. અંદે.
આમ અંદર જવું ડેલામ? હે, હાલો
જો એક ગલુડી તમારા ઘર પર પૂછું છું,
હાલો,
એ ઓલી ભૂરી કૂતરી છે.
ચંપલ પહેરી લે. ટોપી
હાલો તો
ટોપી નથી પહેરી?
તું ચાલુ ને.
ગલુને લઈ લો.
હા.
ગલુને લઈને પછી શું કરવું?
અમારી.
રમાડશી ઉપર સુતા જ અત્યારે.
હા. તો
હે,
અમારી છે.
અત્યારે ઉપર સુતા જઈ.
હમ.
જો વળી ભસશે. કેમ કરી દીધી? હવે કઈ બાજુ જવું છે?
હવે.
ઘરે? હા,
હવે.
જોયું ને, જોયું ને ઘર આપણું જૂનું?
હા.
તારે જવું છે સ્કૂલે?
હમ
તારે જવું જ સ્કૂલે?
હમ
તારે સ્કૂલે જવું જ?
ના.
ક્યારે જઈશ?
ના.
હે, ક્યારે જઈશ તું સ્કૂલે?
અરે.
એમ નહીં, પછી નિશાળે નથી જવું તારે?
ના.
કા તો દાદી બહુ આવી છે તો
હવે હજી બાઉ. હા. તો પછી જાય રાજ્ય બાઉ બાઉ.
શું કરે?
આવું કરે.
આવું કરે દાદી બહુ
હા. હા, પકડી ગઈ હતી.
પકડી જાય.
હા.
જો બધા સ્કૂલે જાય છે,
હમ.
બધા સ્કૂલે જાય છે, તું જઈશ ને પછી?
ના, દાદી બાબા આવે.
કાંઈ કોઈ ના આવે, દાદી બાવો થોડો કાંઈ આવે સ્કૂલે. સ્કૂલે હોય ને સાહેબ ને બધા ટીચર ને.
આવે તો આવું કરે.
આવું કરે પછી
હા. જાય જાય.
ખાઈ જાય.
હા.
છોકરાઓને ના ખાય કાંઈ, એ પોલીસ વાળા પકડી ના જાય એને? હે, ડરી બાબાને
હા.
છોકરાઓને બીવરાવે તો પકડી જાય ને પોલીસ વાળા એને, ડરી બાબાને.
હા. હા.
હમ તો બીવે નહીં પોલીસથી?
હમ. હમ. હે.
દાઢી બાબો બીવે નહીં પોલીસથી? જો કેમ કરે છે ગાય?
હમ.
ગાય કેમ કરે?
હા.
કેટલી બધી ગાયો છે?
I B I B T.
હે, બેઠી છે.
હમ.
હમ એને પછી તને સ્કૂલે મૂકવા આવીશ. આપણે કેમાં જશું? તને સ્કૂલે કેમાં મૂકી જાવ? જીપમાં? હે, પછી આપણે જીપમાં તને સ્કૂલે મૂકી જઈશ સવારે.
હા.
જવું છે ને સ્કૂલે? હે, પછી અહીંયા તારા તારા જેવડા બધા છોકરા હશે, એના ભેગું પછી તારે રહેવાનું અહીંયા. અમે જવાનું છે પ્લે હાઉસે જવું છે અમે? હે, અમે પ્લે હાઉસે જવું છે?
હમ. ના.
કા?
ના તો પણ મારી સા છઠ્ઠું મુંચે બોલો.
હે, શું મૂકી દેવો તો?
આ ઈમાં ઓયો માં માં ઓલી સેલ ના દેવા છે.
શું નાખી દેવું?
Cell cell.
તેલ નાખવા છે એમાં? એ થોડી સેલથી હાલે છે કઈ.
હાલો. હા.
હે, ડીઝલ નાખવું પડે તો હાલે, તેલથી ના હાલે ઈ.
હા. હા. આવે બીજા આવે.
હે,
આ છે.
શું છે?
આ
શું થઈ ગયું અહીંયા?
આ હમ.
હમ
આ શું
શું છે?
આ
હા, ઈ શું?
એનો એનો છે.
હે, કાઢવું છે પછી
એ ગાધું. હમ હા, પછી શું ચાલુ થાય કે એનાથી કે પણ જોઈએ સારું થાય નહીં, મગજ નથી એટલે
ડીઝલ પડે,
ચાલો અહીંયા ચાલુ ચાલો તમે
ચડી જા, ચડાઈ જાય તારાથી,
આમાંથી
ચડાઈ જાય, ચડી જા ઉપર, એમ પકડ, હા પકડી લે, ચડ ચડ ઉપર, ઉતરી ગયો, ચડી જાય ચડી જાય, ચડાઈ જાય. હે, હજી થોડુંક બર કર એટલે ચડાઈ જાય. હજી ટ્રાય કર એકવાર. કેમ? હાલો ટ્રાય કર હજી એકવાર, ચડાઈ જાય. ચડાઈ ગયું? હે, હા, એ પકડીને અંદર વહી જા. શું અંદર નથી જાવ? જાય ગલું એ કરે છે ગલું. બોલાવો ગલું ને, બોલાવો, બોલાવે ને કે લે
અરે અરે તે થઈ જા મારી
જીભ ખાઈ જા. <laughs> જીભ થોડી ખવાય કઈ.
આ સવાય ચાલે.
શું આ ખવાય? અરીસો, અરીસો ખવાય?
હા હા,
અરીસો ના ખાય કઈ.
આ થાય તો
એમને તને તને જીભ આવડી જશે પછી તું ક્યાં જઈશ ગાડી લઈને?
મૂકીને જો મારે ઉઠીને
હે, મૂકીને વયો જઈશ મને.
આ શું છે? હા, શું છે?
એ શું છે? એ લોક છે અરીસાનો. આ કાચરીઓ ને કાચનો લોક છે, પડી ના જાય.
હમ છોડી નાખું તો
તોડી નાખવું છે કા?
હા ઊભું થયું, ઊભું ઊભું રહેવું છે.
હે, ઊભું કરવું છે તો ઊભો તો છે અત્યારે.
હા, કોણ
અરીસો પછી કઈ બાજુ જઈશ તું? તને ગાડી આવડશે ત્યાં તું
હા.
આમ કઈ બાજુ?
જીતી જીતી.
સીધે બેનને તેડવા નહીં જાય? પછી જો બીજું ગલું આવ્યું, બીજું ગલું આવ્યું, વયું ગયું ઓલી કર.
ફૂલ ફૂલ છે ફૂલ.
હે, બધાને કહી દે જય માતાજી.
એમાંથી
અમારો વીડિયો
અમારો વીડિયો
જોતા હોય તો
જોતા હોય તો
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો
સબસ્ક્રાઈબ કરી દેજો
અને લાઈક કોમેન્ટ કરી દેજો
દેજો દેજો.
અને બેલ આઇકન દબાવવાનું
હા, ગુડ.
ભૂલતા નહીં. હા, મારા વીડિયો ગમતા હોય તો કોમેન્ટ એ કરજો.
હા, તમે કરજો.
બોલ, કોમેન્ટ કરજો ભરી ભરીને.
Bye bye.
Bye bye, જય માતાજી.
તમારી.